ગતરોજ સોમવારે વરસાદે ફરી એકવાર દિલ્હીને અડીને આવેલા સાયબર સિટી ગુરુગ્રામની હાલત ખરાબ કરી દીધી હતી. તો ભારે વરસાદને કારણે આખું શહેર પાણીમાં ડૂબી જવા પામ્યું હતું. પાણી ભરાવાના કારણે માર્ગો ઉપર લાંબો ટ્રાફિક જામ થયો હતો, જેમાં દિલ્હી જયપુર હાઈવે પર નરસિંહપુરમાં પાણી ભરાવાના કારણે લગભગ દસ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થઈ ગયો હતો. તો સર્વિસ લેનમાં પાણી ભરાઈ જતા અનેક વાહનો ફસાઈ જવા પામ્યા હતા, તેમજ અનેક વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. તો સદર પોલીસ સ્ટેશનમાં પણ પાણી ઘૂસી જવા પામ્યા હતા. ત્યારે તમને જણાવી દઈએ કે આ ચોમાસાની સિઝનમાં ગુરુગ્રામમાં ઓગણચાલીસ દિવસમાં પાંચસો ને છન્નું મીમી વરસાદ નોંધાયો હતો. ત્યારે આગામી દિવસોમાં ગુરુગ્રામમાં વરસાદને લઈને આઈએમડીએ યલો એલર્ટ જાહેર કર્યું છે. તો ગુરુગ્રામમાં તેર ઓગસ્ટ એટલે કે આજ રોજ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.